વર્ષોથી અમારા ગામની અંદર આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી આ આજીવન આ પુલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમના કામ લેવા દેસું નહીં જરૂર પડશે તો અમે અમરનાથ ઉપવાસ કરીશું જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું અમે ડરીશું નહીં ગામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવા નહીં દઈએ અમે કાંકરો બી નહીં લેવા દઈએ અત્યારે કામ અટકાવવા કેમ આવ્યું અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈ કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે દાદાગીરી કરે છે અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ

એમાં કોઈ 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 જવાબ જ નથી કોઈ એક્શન નથી કલેક્ટરશ્રીનો કોઈ જવાબ